નમસ્કાર મિત્રો, હું RK Changani. મિત્રો, જીવનની અંદર ઘણી વખત આપણે વિચાર કરીએ ને ત્યારે એમ થાય કે આટલો બધો હોશિયાર માણસ અને આ કેમ ફેલ થઈ ગયો કોઈ પણ કાર્યની અંદર. આજે આપણે વિચાર કરશું કોન્ફિડન્સ, ઓવર કોન્ફિડન્સ અને Self confidence. આપણે ઘણી વખત એવું થાય છે કે આપણે આપણી ઉપર વિશ્વાસ છે, Self confidence એટલે આત્મવિશ્વાસ. તમને એમ થાય કે ના ના, અમને અમારી ઉપર તો વિશ્વાસ હોય ને, પણ ઘણી વખત જોજો તમે શું થાય, આપણે ઘણાને સલાહ આપતા હોય અને સાચી આપતા હોય, એ સલાહથી એનો પ્રશ્ન હલ પણ થઈ જતો હોય, પણ એ જ પરિસ્થિતિ જ્યારે આપણી ખુદ ઉપર આવે ને તો આપણે અમલ નથી કરતા, તો એ સલાહ સૂચન છે ને બાષ્પીભવન થઈ જાય તરત, આમ એવું લાગે કે કાંઈ હતું જ નહીં એવું લાગે. એની અંદર મને મારી પોતાની અંદર મને વિશ્વાસ નથી કે આ કામ લાગશે કે નહીં, આ સલાહ કામ કરશે કે નહીં, હું કરું છું કે માણસ પોતે જ એટલો અંદરથી નબળો થઈ જાય છે એની ઉપર જ્યારે આવે ને ત્યારે. Will power હોવો જોઈએ, ઈચ્છા શક્તિ હોવી જોઈએ. હવે Self confidence આપણે પહેલાં આપણે છે ને Self confidence ક્યારે વધે? આ છે ને વારસામાં આવતી વસ્તુ નથી. આત્મવિશ્વાસ છે ને એ વારસામાં ન આવે કોઈને. કેમ કે નરસિંહ મહેતાના બાપ કાંઈ ભક્ત ન હોય અને મીરાબાઈના બાપ પણ ન હોય અને તુકારામ મહારાજના પણ બાપ ન હોય. આત્મવિશ્વાસ છે ને માણસને પોતાના અંદરથી ને જાગૃત કરવો પડે કોઈ પણ કાર્યને માટે. જો મન મારું મારા કાબુમાં હોય ને તો આત્મવિશ્વાસ વધારવામાં પોતાને બહુ સરળ પડી જાય. તમને એમ થાય મન તો આપણું આપણા કાબુમાં હોય ન હોય મિત્રો, આપણું મન છે ને સવારના પોરમાં જ આપણી ઉપર કાબુ થઈ જાય. જ્યારે બારીકાઈથી જોજો જીવનની અંદર દરરોજ બનતી ઘટના, સવારમાં પોરમાં તમે ઉઠો, આપણે બધે સવાર ઉઠીએ, આ શિયાળાના દિવસો છે, એટલે મન શું વિચાર કરે ખબર? 5 મિનિટ સૂઈ જઈએ. એટલે આપણો તરત અંદરથી કહીએ ના ના બરોબર છે, સાચી વાત છે, એટલે આપણે 5 મિનિટ તરત છે ને ગોદડું ખેંચી લઈએ. આ સામાન્ય ઘટના નથી, તો આપણે ભલે સામાન્ય લાગે અને મજા આવે, પણ આ નિર્ણય છે ને મનનો લીધેલો છે. અને એટલે મન આપણી રીતે આપણી ઉપર કઈ રીતે અસવાર થઈ જાય ને એ માણસને પોતાને ખબર પણ નથી પડતી. કેમ કે મન નિર્ણય કરે અને બુદ્ધિનું કામ શું છે? તર્ક વિતર્ક કરવાનું. બુદ્ધિનું કામ તર્ક. તમને સામાન્ય રીતે એમ થાય તો જો આ મનને ભગવાને તો નિર્ણય કરવાની શક્તિ શું કામ આપી, આવી રીતના આપણી ઉપર હાવી થઈ જતું હોય તો. પણ મનના નિર્ણયો છે ને ક્યારેક ક્યારેક કામ આવે.
સમજો આપણી ઉપર આપણી સામે જ કોઈ સરપ નીકળે મોટો, તો મન કે સરપ છે એટલે સીધું એમ કે ભાગો. જો એ વિચાર બુદ્ધિ પાસે જાય તો બુદ્ધિ તર્ક વિતર્ક કરે, કદાચ ઝેરી પણ હોય ન પણ હોય ત્યાં તો કરડી જાય આપણે. એટલે મનને જે શક્તિ આપી એ કામની જ છે, પણ મન ઉપર, મનને દબાવવાનું નથી, મન ઉપર આપણે છે ને કંટ્રોલ કરવાનું, આપણે કહીને એમ મન કરવું જોઈએ. તો આત્મવિશ્વાસ છે, self confidence એ વધે. આ મારું મસ્તક છે, એ કોઈની સામે નહીં નમે. નમશે તો ત્રિલોકો ગુરુ અને માતા પિતા આની સામે. આટલું માણસની અંદર છે ને મક્કમતા હોય જોઈએ ત્યારે. બાકી તો આપણે શું છે, હાલતા જરૂર પડે તો કોઈ પણ ગધેડાને માથું નમાવતો હોય, એમાં self confidence ના આવે કે આપણે ખબર પણ ન પડે, આપણે ના નીચા જતા જઈએ. જ્યારે મને મારા ઉપર હોય વિશ્વાસ ત્યારે હું કોઈ પણ જગ્યાએ હોઉં બગડું નહીં. દેવો અને દાનવોના યુદ્ધમાં અસુરો જીતી જતા, દેવતાઓ હારી જતા, કેમ કે અસુરો પાસે સંજીવની વિદ્યા હતી. અત્યારે દેવતાએ નક્કી કર્યું કે શુક્રાચાર્ય પાસે કોઈક જો આ સંજીવની વિદ્યા શીખી આવે ને તો આપણો વિજય થાય. તો શુક્રાચાર્ય પાસે જાય કોણ? ત્યાં તો અસુરો બધા બધા જે જાય એને બગાડી નાખે તો હાલો મારી ન નાખે પણ બગાડી નાખે તો. ત્યારે બૃહસ્પતિનો છોકરો શુક્રાચાર્ય છે, એને જાય એ જાય છે, કેમ કે એના ઉપર એટલો વિશ્વાસ હતો કે મારો છોકરો છે, ગમે ત્યાં જશે ને તોય નહીં બગડે. અને ત્યાં દેવયાની પણ હતી, એના પ્રેમમાં દેવયાની પડે છતાં પણ નહીં, હું જે કાર્ય કરવા માટે આવ્યો છું એ કરીશ જ, આટલો વિશ્વાસ હોવો જોઈએ. Self confidence છે ને એ સારી વસ્તુ છે, પણ ઓવર કોન્ફિડન્સ છે ને, ઓવર કોન્ફિડન્સમાં શું થાય માણસનું ખબર છે? મોટા ભાગે નિષ્ફળતા મળે. એનું શું કારણ? એની પાસે શક્તિ હોય, સામર્થ્ય હોય, છતાં પણ નિષ્ફળતા મળે. ઓવર કોન્ફિડન્સમાં આવું થાય છે. ક્યારેક શક્તિ સામર્થ્ય ન પણ હોય, પણ હોય ને છતાં પણ નિષ્ફળતા મળે. આપણે ઓલી કાચબાની ને સસલાની વાર્તાને બધાને ખબર છે. બે રેસ લગાવે, કાચબો ને સસલું, અને કાચબો જીતી જાય. શું કામે? સસલાની અંદર ઓવર કોન્ફિડન્સ હતો કે હું જીતવાનો છું, એટલે હુઈ જાય. ઓવર કોન્ફિડન્સ વાળા માણસને હે ને આળસ આવે. પરીક્ષામાં ઘણા છોકરાઓને આવું થતું હોય, ઓવર કોન્ફિડન્સ હોય ને, અરે આપણે પાસ જ થવાના, સારા માર્ક્સ જ થવાના, એમ કરીને એની અંદર આળસ આવી, પરિણામે ફેલ થાય કે માર્ક્સ ધારેલ ન આવે. એટલે તો આવી રીતના ઓવર કોન્ફિડન્સમાં પણ ન રહેવું અને પોતાની અંદર self confidence જાગૃત કરવો, તો માણસની જે ધારે ને એવું રિઝલ્ટ આવી શકે. તો આપણે અહીંયા પૂરું કરીએ આજે, ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.